100 પાપીને પહોંચી શકાય પણ એક નિંદાવાળાને નહીં. જય માતાજી. જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. અમરત બાપાની મસાણી મેલડી માતાના pravachan સાંભળીને આજે લાખો ભક્તોના જીવન પરિવર્તન થઈ ગયા, લાખો ભક્તોના જીવન સુખમય પણ બની ગયા છે. પણ અમરત બાપાની મસાણી મેલડીમાએ કીધું જ છે કે આ ત્રણ સંકેત હશે તો મા મેલડી એના જોડે અવશ્ય હશે, હશે ને હશે. તો સૌથી પહેલો સંકેત કે તમને મનોમન એવું થતું હોય કે આ ખોટું કર્યું, તો સમજી જવું કે પ્રભુનું સ્થાન આપણા હૃદયના વિશે અખંડ છે. એનો આજે હું તમને સરસ મજાનો એક દાખલો પણ આપું, જેથી કરીને તમારામાંથી પણ જો કોઈ ભક્તના જોડે આવું બન્યું હોય તો એ મનોમન સમજી શકે છે કે મારા હૃદયના વિશે પણ પ્રભુનું સ્થાન છે, મારે આવું નહોતું કરવા જેવું. તો એ વાત છે કે બે ચોર હોય છે, એ બે ચોર ચોરી કરવા જતા હોય છે. એમાંથી એક ચોરને અચાનક અંદરથી એવું થઈ જાય છે કે મેં આ ખોટું કર્યું. જેવી રીતે એને થાય છે કે આ ખોટું કર્યું, તો એના હૃદયના વિશે પ્રભુનું સ્થાન છે. એના નીચ કર્મએ એને ચોર બનાવ્યો છે, પણ એના હૃદયના વિશે પ્રભુનું સ્થાન છે. જો એવી જ રીતે આપણે કોઈ ખોટું કાર્ય કરતા હોઈએ અને આપણને મનોમન એવું થઈ જાય કે ખરેખર આ નહોતું કરવાનું, આ ખોટું છે, ત્યારે સમજી જવાનું કે પ્રભુનો વાસ આપણા હૃદયના વિશે અખંડ છે. તો આપણે ખોટું કરતા પહેલા 2 મિનિટ ચેતી જવું છે. બીજા નંબરના અંદરનો સંકેત આપણે જાણીએ કે કાળા કળિયુગના અંદર મસાણી મેલડીમાં એક જાગતી જ્યોત છે. જો આ કાળા કળિયુગના અંદર 24 કલાક દરમિયાન પણ મનના અંદર એવા સંકલ્પ ઉઠે કે મારે ભગવાનનું નામ સ્મરણ કરવું છે, મારે ભગવાનની દીવાબત્તી અગરબત્તી કરવી છે. તમારામાંથી પણ ઘણા ખરા એવા ભક્તો હશે કે જેને મનોમન અંદરથી ભગવાન પ્રેરણા કરતું હશે કે 7 વાગી ગયા છે, અગરબત્તી કરજે, દીવાબત્તી કરજે, આજે મને ભોગ ધરાવજે. ઘણા ખરા ભક્તો જોડે મનોમન એમના જોડે ભગવાન વાત કરતા હોય એવો પણ આભાસ થતો હોય છે. ત્યારે આપણે સમજી શકીએ છીએ કે પ્રભુનું સ્થાન આપણા હૃદયના વિશે અખંડ બિરાજમાન છે. તો આપણે પણ એવો ભાવ રાખીને ભગવાનને ખરેખર સાચા મનથી યાદ કરવા જ જોઈએ. જો આવી રીતે ભગવાનને યાદ કરતા હોઈએ તો આપણા જીવનના અંદરની જે પણ નાની મોટી સમસ્યા છે એ દૂર થઈ જાય અને ભગવાનને પણ એવું થશે કે આને હું ખાલી યાદ અપાવું છું તો આ તરતના તરત મને ઓળખી લે છે.
એટલે જ અમરત બાપાની મસાણી મેલડી માતા વારંવાર એક જ વાત કહેતા હોય છે કે ઓળખો તો ઓળખાય. ત્રીજા નંબરનો સંકેત એવો છે કે હઠ, માન, ઈર્ષાથી પર થઈ જાય, જેને કોઈ પણ પ્રકારનો અહમ નડતો નથી, જેને તમે માન આપો છતાં પણ એનું મન ના ફૂલે, તમે એનું અપમાન કરો છતાં પણ એને દુઃખ ના થાય. જો એવા હૃદયવાળો કોઈ ભક્ત હોય તો સમજવું કે મા મેલડીની કૃપા એના ઉપર ખરેખર બની છે. કેમ કે તમે કોઈને માન આપો તો સામે માન જ મળે છે. એવી જ રીતે અમરત બાપાની મસાણી મેલડીમાએ પણ કીધું છે કે જીભનો ઘા, જો જીભ હોય અને એના અંદર જો બટકું ભરાઈ જાય તો જીભનો ઘા તો 2-3 દિવસમાં આવી જાય ને રોજ આવી જાય, પણ જેને જીભના ઘા વાગ્યા છે, જેને સમાજે ઘા આપ્યા છે, તેના રૂજ હજી સુધી મળી શક્યા નથી. એવા ભક્તો મોટું મન રાખીને અમરત બાપાની મસાણી મેલડી માતાના સાનિધ્યના અંદર જઈને ખરા મનથી રડતા હોય છે, ભગવાનને પ્રાર્થના કરતા હોઈએ છે કે માળી, અમારું તો આ જીવનના અંદર કોઈ નથી, પણ તું મારી મા ને બાપ બની મારા જીવનના અંદર જે પણ નાની મોટી તકલીફ છે એને દૂર કરજે. જો આવું ભોળ્યું મન હોય, પાણી કરતાં પાતળું મન હોય, તો સમજી જવું કે એના હૃદયના વિશે પ્રભુનું સ્થાન છે. આવા ભક્તો જ્યારે નિરાશ થઈ જતા હોય છે, જ્યારે ચારે કોરથી હારી જતા હોય છે, ત્યારે અમરત બાપાના સાનિધ્યના અંદર જઈને માના ખોળે બેસી જાય છે, માને સાચી વાત કરતા હોઈએ છે કે માં, હું તારો ગુનેગાર છું, તું મોટું મન રાખીને મને ખોળે લઈ લે. એવા ઘણા ખરા ભક્તોને તમે પણ જોયા હશે જે માના આગળ રડી પડે છે, હૃદય હલવું ફૂલ કરી દે છે અને એક જ બળે જીવતા હોય છે કે માળી તું રાખે એમ રહેવું છે. જો એવો ભાવ કોઈ ભક્તનો હોય તો સમજી જવું કે મા મેલડી એના હૃદયના વિશે અખંડ સ્થાન કરે છે. આવા કોઈ સંકેત જો કોઈ ભક્તના અંદર હોય તો સમજી જવું કે પ્રભુનું સ્થાન તેના હૃદયના વિશે અખંડ છે, પણ તેને નીચ કર્મના આધીન તેને સુખીનું ફળ મળતું નથી, દુઃખના ખાઈમાં ધકેલાતો જાય છે. તો આપણે પણ ભગવાનના દીકરા થવું છે. ભગવાનને આપણે એક જ પ્રાર્થના કરવાની કે માતાજી, કાળા કળિયુગના અંદર બધા બધું જ બોલશે, પણ તું જે કરે એ ખરું. મિત્રો, સારું લગાડવા માટે તો 100 જણા આવશે, પણ દુઃખમાં આવે એ જ અમરતની મેલડી.